સુરતના જાણીતા ઔદ્યોગિક ગ્રુપ સીસ ગ્રુપ દ્વારા કર્મચારીઓના આરોગ્ય અને પર્યાવરણ સંરક્ષણને ધ્યાનમાં રાખીને આજરોજ ફોસ્ટરિંગ એમ્પ્લોય વેલ બિંગ શીર્ષક હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જે અંતર્ગત ગ્રુપ દ્વારા કર્મચારીઓને સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું છે શશી ગ્રુપ દ્વારા જણાવાયું હતું કે આ ઇવેન્ટનો મુખ્ય ઉદ્દેશ વિવિધ રાજ્યોમાંથી સુરતમાં સ્થળાંતર કરીને આવેલા અનેક આર્થિક રીતે નબળા કામદારો અને દૈનિક મજૂરી કરતા કામદારોને પરિવહનનું યોગ્ય માધ્યમ પૂરું પાડવા સાથે જ પર્યાવરણ સંરક્ષણ માટેની પહેલનો હતો જે અંતર્ગત આજ રોજ કર્મચારીઓના કલ્યાણ અર્થે સીસ એન્વાયરમેન્ટ રાઇડ્સ સાયકલ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું ઉલ્લેખનીય છે કે સિસ ગ્રુપના સંસ્થાપક સતીશ મણિયા છે અને વૈશ્વિક સ્તરે વીસથી વધુ દેશોમાં હાજરી સાથે એક હજારથી વધુ કર્મચારીઓ ફરજ બજાવે છે બિઝનેસ કન્સોડિયમ તરીકે કાર્ય કર્યો છે જેમાં સીસ ઇન્ડસ્ટ્રીઅલ્સ સિસ જ્વેલર્સ ગ્રોડલ ટેકનોવેશન ઇન પેકેજિંગ અને તેની વધુ સંસ્થાઓ સમાવેશ થાય છે હું સતીશ માણીયા અમારા પાર્ટનર ડિરેક્ટર સુનિલ શાહ અને રમેશ કાકડિયા અને શીસ ગ્રુપ કંપનીના ડિરેક્ટર છીએ આજે અમારું આ સાયકલિંગ ડિસ્ટ્રિબ્યુશનનો ઇવેન્ટ અમે રાખ્યો છે એના બે પર્પસ છે એક એવા એમ્પ્લોઈ છે જે માઇગ્રેટ થઈને અમારે ત્યાં અલગ અલગ સ્ટેટમાંથી અમારે ત્યાં આવેલા છે જે લોકો ઇકોનોમિકલી એટલા બધા સેટ નથી હોતા તો આ લોકોને એક ટ્રાન્સપોર્ટેશન માટેનું એક માધ્યમ મળી રહ્યું ઓફિસે આવવા ફેક્ટરી આવવા જવા માટે બીજા સ્કિલ એમ્પ્લોયી જે ઓફિસમાં બેસે છે એ લોકો ઓફિસમાં બેસીને પોતાની ફિટનેસ પર ધ્યાન નથી આપી શકતા તો આવા લોકોને અમે સિલેક્ટ કર્યા છે જે લોકો સામેથી ઇનિશિયેટિવ લીધું છે કે અમે લોકો રોજ ઓફિસે સાયકલ લઈને આવશું કામની જગ્યા પર સાયકલ લઈને આવશું આવા ત્રણસો લોકોને અમે સાયકલ આપી છે જેનાથી પોઝિટિવ ઇમ્પેક્ટ આવે હેલ્થ અને એન્વાયરમેન્ટ ઉપર આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જે ફિટ ઇન્ડિયાનું અત્યારે સ્લોગન ચલાવે છે તો એને પણ એનાથી પણ અમે ઇન્સ્પાયર થઈને આ લીધું છે